નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. જે રીતે આપણે ગયા એપિસોડમાં ધનતેરસ અને કાળી ચૌદસ વિશે વાત કરી હતી, ત્યારે હવે આપણે જીગર મહારાજ પાસેથી જાણીશું કે દિવાળીના દિવસે લક્ષ્મી પૂજન, ચોપડા પૂજનને લઈને કયા મુહૂર્તો સારા છે. આ ઉપરાંત કહેવાય છે કે દિવાળીના દિવસે એક લક્ષ્મી યોગ પણ બની રહ્યો છે, ત્યારે એનું લઈને શું મહત્વ છે અને એમાં શું કરવું જોઈએ એ વિશે પણ આજે આપણે ખાસ વાતચીત કરીશું. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
જે રીતે આપણે ગયા એપિસોડમાં વાત કરી, તો હવે દિવાળીના મુહૂર્ત વિશે તમારું શું કહેવાનું છે?
જી દર્શક મિત્રો, તારીખ 20/10/2025 સોમવારે બપોરે 3:45થી અમાવસ્યા તિથિનો પ્રારંભ થાય છે. એટલે બપોરે 3:45થી દિવાળી બેસે છે. આ દિવસે દિવાળી, મહાલક્ષ્મી માતાજીનું પૂજન અને ઘણા બધા ચોપડા પૂજન પણ કરે છે. તો એ ચોપડા પૂજન એનું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. આપણે ત્યાં શાસ્ત્રમાં ઘણા બધા મતો મળે છે. એમાંથી એક પ્રદોષકાળ સમયે જે અમાવસ્યા તિથિ હોય એ દિવસે દીપાવલી પર્વ ઉજવવો એક એવો પણ મત છે. અને બીજો મત એવો છે કે બંને દિવસે જ્યારે અમાસ મળતી હોય ત્યારે બીજા દિવસે 3.5 પહોર કરતાં પણ જો અમાવસ્યા તિથિ વ્યાપ્ત હોય તો બીજા દિવસે પણ શ્રેષ્ઠ છે. એટલે 21 તારીખે 3.5 પ્રહોર કરતાં પણ વધારે અમાવસ્યા મળે છે. એટલે 21 તારીખે પણ લક્ષ્મી પૂજન અને ચોપડા પૂજન કરી શકાય છે. પરંતુ વધારે મત 20 તારીખ તરફ ઢળે છે. એટલે આપણે દીપાવલીનો પર્વ 20/10/2025 સોમવારે બપોરે 3:45થી ઉજવશું. હવે એના આપણે શુભ મુહૂર્ત જોઈ લઈએ દીપાવલીના. એમાં સૌથી પ્રથમ બપોરે 3:45થી 4:53 સુધી લાભ ચોઘડિયું છે. આમાં મા લક્ષ્મીજીની મહાપૂજા કરી શકો છો. દર્શક મિત્રો, આ વખતે દીપાવલીની અંદર એક ખૂબ અદ્ભુત સંયોગ થઈ રહ્યો છે. દીપાવલી પર્વમાં ચંદ્ર અને શુક્રની યુતિ થાય છે, કન્યા રાશિમાં થાય છે અને જેનાથી મહાલક્ષ્મી યોગનું નિર્માણ થઈ રહ્યું છે. એટલે આ વખતે આપણે એવું કહી શકીએ કે સોનામાં સુગંધ ભળી ચંદ્ર અને શુક્રની યુતિ લક્ષ્મી યોગનું નિર્માણ કરે છે, વૈભવ અપાવે છે. સાથે સાથે મા લક્ષ્મીજીની કૃપા પણ દીપાવલી પર્વ નિમિત્તે આપને પ્રાપ્ત થશે. એમાં પણ આ વર્ષે દીપાવલી સમયે આ યોગ તો થાય જ છે, પરંતુ ગુરુ ગ્રહ પણ, ગુરુ મહારાજ પણ પોતાની ઉચ્ચ રાશિમાં દીપાવલી સમયે બિરાજમાન છે. એટલે ગુરુ મહારાજ કર્ક રાશિમાં ઉચ્ચ રાશિમાં બિરાજમાન છે.
એટલે આ વખતે એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ અદ્ભુત સંયોગ થઈ રહ્યા છે, જેનો આપ સૌ દર્શક મિત્રો દીપાવલીના દિવસે મહાલક્ષ્મીજીની પૂજા કરી અને આનો શ્રેષ્ઠ લાભ લ્યો, જેથી આજીવન માટે મહાલક્ષ્મીજીની પૂજા અને કૃપા આપને પ્રાપ્ત થાય, લક્ષ્મીજીની કૃપા ધંધા વ્યાપારમાં રહે અને આપ ખૂબ પ્રગતિના પંથે આગળ વધી શકો. તો દર્શક મિત્રો, આ વખતે ચૂકતા નહીં. ખાસ દીપાવલી પર્વ ખૂબ જ શ્રેષ્ઠ છે, ખૂબ મહત્વના યોગ બને છે. તો લક્ષ્મીજીની પૂજા કરો, ચોપડા પૂજન કરો અને અવશ્ય મા લક્ષ્મી અને મા સરસ્વતીની કૃપા પ્રાપ્ત કરો. હવે આગળના મુહૂર્ત જોઈએ. 20 તારીખે બપોરે 4:53થી સાંજે 6:19 સુધી અમૃત ચોઘડિયું છે. આ દરમિયાન પણ તમે મા લક્ષ્મીજીની પૂજા અને ચોપડા પૂજન કરી શકો છો. સાથે સાંજે 6:19થી 7:53 સુધી ચલ ચોઘડિયું છે. ચલ ચોઘડિયાને ઘણા બધા એવોઇડ કરે છે, પણ આ સમય દરમિયાન પ્રદોષકાળ પણ છે, એટલા માટે આ સમયે પણ તમે મા લક્ષ્મીજીની પૂજા કરી શકો છો. રાત્રે 11:01થી 12:34 સુધી લાભ ચોઘડિયું છે. આ સમયે પણ મા લક્ષ્મીજીની પૂજા કરી શકો છો. આ ચોઘડિયા પ્રમાણે મુહૂર્ત હતા. હવે તમને હોરા પ્રમાણે મુહૂર્ત દર્શાવીએ. બપોરે 3:27થી 4:24 સુધી ગુરુ ગ્રહની હોરા છે. ગુરુ આ દિવસે ઉચ્ચ રાશિમાં છે, ગુરુ ગ્રહની હોરા પણ છે, તો આ સમય ખૂબ જ શુભ છે મા લક્ષ્મીજીની પૂજા કરવા માટે, ચોપડા પૂજન કરવા માટે. પછી સાંજે 6:19થી 7:22 સુધી શુક્ર ગ્રહની હોરા છે. આ પણ ખૂબ શ્રેષ્ઠ સમય છે, કારણ કે શુક્ર અને ચંદ્રની યુતિ થાય છે તો શ્રેષ્ઠ સમય છે અને નીચભંગ રાજયોગ પણ થાય છે. રાત્રે 8:24થી 9:27 સુધી ચંદ્રની હોરા છે. આ સમયે પણ તમે મા મહાલક્ષ્મીજીની પૂજા કરી શકો છો. ગોધુલિક મુહૂર્ત સાંજે 6:07થી 6:31 સુધી છે. જે ભક્તો ગોધુલિક મુહૂર્તમાં પૂજન કરે છે એના માટે સાંજે 6:07થી 6:31 સુધી ગોધુલિક સમયમાં મા મહાલક્ષ્મીજીની કૃપા આપ પ્રાપ્ત કરી શકો છો. હવે સ્થિર લગ્ન વિશે વિચાર કરીએ. સ્થિર લગ્ન કોને કહેવાય? કે જે સ્થિર રહે છે, જે ડગમગતું નથી, જે અચળ છે. તો સ્થિર લગ્નની અંદર પણ મા મહાલક્ષ્મીજીની પૂજા કરવાનું ખૂબ જ મહત્વ છે. એવું કહેવામાં આવે છે કે જે ભક્તો સ્થિર લગ્નમાં મા મહાલક્ષ્મીજીની પૂજા કરે છે એમના માટે વર્ષો વર્ષ સુધી લક્ષ્મીજી એમના ઘર પરિવારમાં, ધંધા વ્યાપારમાં સ્થિર થઈને નિવાસ કરે છે. તો કુંભ લગ્ન બપોરે 3:01થી 4:35 સુધી છે, જે શનિનું કુંભ લગ્ન છે. આ સ્થિર લગ્ન છે, એમાં તમે મા મહાલક્ષ્મીજીની પૂજા કરી શકો છો. પછી વૃષભ લગ્ન એટલે શુક્રનું લગ્ન છે, જે સાંજે 7:47થી 9:45 સુધીનું છે. આ સ્થિર લગ્ન છે, આમાં પણ તમે લક્ષ્મીજીની પૂજા કરી શકો છો. અને પછી ત્રીજું સિંહ લગ્ન છે, જે રાત્રે 2:14થી રાત્રે 4:25 સુધી છે. આ પણ સ્થિર લગ્ન છે અને સારું લગ્ન છે. આ દરમિયાન પણ મા લક્ષ્મીજીની કૃપા આપના પરિવાર ઉપર પ્રાપ્ત થશે.
તો શાસ્ત્ર શું કહે છે કે ઘણા લોકોને એવું હોય છે કે ખ્યાલ નથી હોતો કે દિવાળીના દિવસે કઈ રીતે શું કરવાનું અને કઈ રીતે પૂજા કરવી જોઈએ, એનું શું મહત્વ છે. તો તમે શું કહેશો, દિવાળીના દિવસે શું કરવું જોઈએ?
જી દર્શક મિત્રો, દિવાળીનો પર્વ આપણા શાસ્ત્રમાં ખૂબ જ મહત્વનો છે. આ દિવસે ભગવાન શ્રી રામચંદ્ર પણ વનવાસ પૂર્ણ કરી અને અયોધ્યાની અંદર પ્રવેશ કર્યા હતા. અને દીપાવલીના દિવસે મા લક્ષ્મીજીની પૂજા આપણે બધા કરીએ જ છીએ ને આપણે બધાને ખ્યાલ જ છે કે લક્ષ્મીજીની પૂજા કરવાથી સ્થિર લક્ષ્મી આપણે ત્યાં રહે છે. પરંતુ આપણા શાસ્ત્રની અંદર નિર્ણય સિંધુમાં એવું કહે છે કે હવે આસો મહિનાની અમાવસ્યાના કૃત્યો કહે છે. એટલે આસો મહિનાની અમાવસ્યા દીપાવલીને દિવસે શું કરવું? તો કે પ્રાતઃકાલે એટલે સવારે તેલાભ્યંગ સ્નાન કરવું, એટલે તેલથી સ્નાન કરવું, તેલથી નાહવું, ત્યારબાદ શુદ્ધ જલથી સ્નાન કરવું. ત્યાર પછી પ્રદોષ સમય એટલે સંધ્યા સમયે દીપદાન કરવું, એટલે દીવો પ્રજ્વલિત કરવો, લક્ષ્મી પૂજન કરવા, ત્યાર પછી દેવ પૂજા કરવી. અપરાહ્ન સમયે પાર્વણ શ્રાદ્ધ પણ કરવાનું આ દિવસે મહત્વ છે. ઉલ્કા દર્શન કરવા, લક્ષ્મી પૂજન કરીને જ ભોજન કરવું, આવું પણ આપણું શાસ્ત્ર કહે છે. બાળક, વૃદ્ધ અને રોગી આ બાદ છે, બાકી બધા લક્ષ્મી પૂજન સાયંકાળે કરીને જ ભોજન કરવું. અને ખાસ દરેક બહેનોને આપણું શાસ્ત્ર શું કહે છે કહેવાનું ખૂબ જરૂરી છે. સાવ નાની વાત છે પણ ખૂબ મોટું ફળ આપશે. આ પ્રયોગ જો તમે એક વર્ષ આ વર્ષ દરમિયાન કરીને જોવો, સાવ નાની વાત પણ ખૂબ મોટું ફળ. શું કરવું? તો કે જે દિવસે દીપાવલી છે એ દિવસે અર્ધરાત્રે એટલે બરાબર મધ્યાહન સમયની રાત્રિ હોય, 2 થી 4 વાગ્યાની વચ્ચે રાત્રે તમારા ઘરના આંગણે વારવાનું અને મનમાં પ્રાર્થના કરવાની કે અમારા ઘરમાંથી અલક્ષ્મી દૂર થાય. ખાલી આટલું જ બોલો. રાત્રે 2 વાગે તમારા ઘરનું આંગણું વારો અને મનમાં પ્રાર્થના કરો કે અમારા ઘરમાંથી અલક્ષ્મી દૂર થાય. ખૂબ નાનો પ્રયોગ અને ખૂબ જ મોટી સફળતા તમને મળશે. ધન્યવાદ. દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. શુભ દીપાવલી.
તો જે રીતે જોયું કે આ વખતે મહાલક્ષ્મી યોગ પણ બને છે અને સાથે સાથે આ વખતે દિવાળી પર વિશેષ મહત્વ છે.
વિશેષ.
તો દિવાળીના તો વિવિધ મુહૂર્તો આપણે જોયા, ત્યારબાદ હવે આપણે આવતા એપિસોડમાં નવા વર્ષના મુહૂર્તો, ધંધો શરૂ કરવા માટેના મુહૂર્તો અને તેમજ લાભ પાંચમ સુધીના મુહૂર્તો વિશે વાત કરીશું.
ચાલો.
Thank you.